પરીક્ષિત નિર્ભય થયા છે. અને પેલા જ દિવસની વાત, ભાગવત શું શીખવાડે? તો કે મરતા શીખવાડે, રામાયણ જીવતા શીખવાડે. સુખદેવજી મહારાજ આસન પરથી ઊભા થયા, પોતાનું કમંડલ લીધું, આસનને વાળ્યું છે અને જેમ જ્યાંથી આવ્યા હતા ત્યાં જ પાછા ગયા. તરવો ભીનેદુ, બસ તરવોની છાયામાં પાછા વયા. તેરી શરણ પ્રભુ તેરી શરણ,
તેરી શરણ પ્રભુ તેરી શરણ,
તેરી શરણ મેં આયા હું,
તેરી શરણ મેં આયા હું,
તેરી શરણ પ્રભુ તેરી શરણ,
તેરી શરણ પ્રભુ તેરી શરણ.
બસ જ્યાંથી આવ્યા સુખદેવજી મહારાજ એવી જ રીતે તરવો ભીને દહુ ત્યાં જ પાછા ગયા છે. અને ઋષિઓની સભા ઊભી થઈ છે. હવે બધા જ ઋષિ મુનિઓ ઊભા થઈ ગયા એક, અને ત્યાં બધા કોણ કોણ બેઠા હતા વાત કરી છે. એક એક પરમહંસો હતા. રાજાને આશીર્વાદ આપ્યા, તારું કલ્યાણ થાય, આશીર્વાદ આપ્યા છે. અને પૂછ્યું છે, સત્સંગ થયો ને રાજન? અને હું પણ તમને પૂછું, સાત દિવસ સત્સંગ થયો કે નહીં? થયો ને? તો પૂછ્યું કે સત્સંગ થયો ને રાજા? તો કે હા થયો ને. એક એક પરમહંસો હતા આમાં. પણ એનો પ્રશ્ન શું હતો? જે માણસનું મૃત્યુ નજીક હોય એને શું કરવું, એનો જવાબ કોઈ આપી શકે એવા નતા. એમાં વ્યાસજી પણ હતા અને પરાશર એટલે સુખદેવજીના પિતા અને દાદા બે હતા, એ પણ નતા આપી શક્યા.
હોષણ ભંગારા વિષય વિકારા,
ક્ષય ભંગારા વિષય વિકારા,
ઓ જન્મ જન્મ ભરમાયા હું પ્રભુ મેં,
જન્મ જન્મ ભરમાયા હું,
તેરી શરણ હરિ તેરી શરણ,
તેરી શરણ તેરી શરણ.
બધા જ ત્યાંથી ઊભા થયા છે. રાજા નિર્ભય બન્યા છે. હવે જન્મેજયે ચારે બાજુ ચોકી પહેરો લગાવી દીધો છે અને ત્યાંથી તક્ષક નીકળી ચૂક્યો છે. અને તક્ષકને પસ્તાવો થાય છે, મારે રાજાને દંશ દેવાનો છે અને અને એ પણ કેવો રાજા, એક ભક્ત રાજા, અને એ રાજાને મારે દંશવાનું છે. અને રસ્તામાં એક બ્રાહ્મણ મળ્યો છે અને કાશ્યપ નામનો બ્રાહ્મણ પરીક્ષિતને જીવાડવા માટે જતો હતો કે તમે દંશ દેશો ને એટલે હું પરીક્ષિતને સજીવન કરી દઈશ, મારી પાસે એવી વિદ્યા છે. અને એને સમજાવ્યા, ઘણું બધું દ્રવ્ય આપ્યું, ત્યાંથી વિદાય કર્યા છે એ કાશ્યપ બ્રાહ્મણને. તક્ષક આવ્યો, રાજાને દંશ માર્યો, પલકારામાં રાજાનું શરીર બળીને ભસ્મ થઈ ગયું. દેવોએ દુંદુભીનાદ કર્યા છે, જય જયકાર થયો આકાશ મંડળમાંથી. દેવતાઓએ પુષ્પવૃષ્ટિ કરી અને જય જયકાર કર્યો. બોલીએ પરીક્ષિત મહારાજ
કી જય,
પરીક્ષિત મહારાજ કી પરીક્ષિત મહારાજ કી.
જય, જય.
એક જ ક્ષણની અંદરમાં બળીને ભસ્મ થઈ ગયા. પછી જન્મેજયે જન્મેજય દ્વારા સર્પયજ્ઞ થયા છે. તક્ષક ઇન્દ્ર પાસે જઈને છુપાયો છે. ઇન્દ્રાસન ડોલવા લાગ્યું, એ કથા કરી બૃહસ્પતિએ સમજાવ્યા, અથર્વવેદના શાખાની વાતો કરી છે. પછી અને આવો પછી મારા જે બે શ્લોક છે ભાગવતજીના છેલ્લા, એ બોલી અને આપણે વિરામ તરફ જઈએ. ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે તથા કુરુષ્વ દેવેશ નાથસ્ત્વં નો યતઃ પ્રભુ. અને મહિમા સમજાવ્યો છે. ભવમાં ભવમાં ભવમાં, ભવ એટલે સમજાય ને, દરેક જન્મમાં ભગવાન તમારી ભક્તિ મળે અમને. અને છેલ્લે કીધું છે, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનમ નમામિ હરમ પરમ. આની સાથે આ દ્વાદશ સ્કંદવાળી આ આ ભગવાનનું વાંગમય સ્વરૂપ ભગવાનના ચરણોમાં અર્પણ કરીએ.